નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
શાહપુર પ્રાથમિક શાળામાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Bank of Baroda Global Share Private Limited GIFT City તરફથી આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ગાંધીનગર તાલુકાની શાહપુર પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કંપનીના અધિકારીઓ અને શાળાના આચાર્ય શ્રી અશ્વિનભાઈ પ્રજાપતિની હાજરીમાં ચાળીસથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. કંપનીના અધિકારી અને સ્ટાફ દ્વારા ફક્ત વૃક્ષારોપણ નહીં પરંતુ નિયમિત રીતે આ વૃક્ષના ઉછેર અને પિયતની જવાબદારી પણ લેવામાં આવી. પર્યાવરણ દિન નિમિત્તે અમદાવાદ ખાતે એસજી હાઈવે રોડ ઉપર છારોડી ગુરુકુળની બાજુમાં Gujarat Institute of Development Research office ખાતે જ્યાં પ્રાકૃતિક ખેતીનો પંચસ્તરીય પ્લોટ માનનીય રાજ્યપાલ દેવવ્રત આચાર્યશ્રીના અને પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી હાલોલના નેજા હેઠળ બનાવવામાં આવેલ, તે જગ્યાએ આજે સંસ્થાના નિયામકશ્રી નિશા મેડમ, ઓફિસ સ્ટાફ તેમજ પ્રાકૃતિક ખેતીના રિસોર્સ પર્સન શ્રી નરેન્દ્ર મંડીર ગાંધીનગર અને પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોની ઉપસ્થિતિમાં ચંદનના વૃક્ષ સહિત અન્ય વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. માનનીય ગવર્નરશ્રી દ્વારા પ્રાકૃતિક ખેતીની પદ્ધતિ દ્વારા પંચસ્તરીય પ્લોટ કે જે ત્રણ માસ પહેલા ઉદ્ઘાટન થયેલ છે, તે જગ્યા ખૂબ વૃક્ષો વિકસિત પામેલ છે અને આજે તેમાં વિશેષ વૃક્ષો વાવીને પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. રાંદેસણ મુકામે ઓગણસાઠ ઉર્જા નગર બંગલોઝ બે માં મધુબેન જયંતિભાઈ પ્રજાપતિના જન્મદિવસ નિમિત્તે તેમની બંને દીકરીઓએ કે જેઓ બહારગામ રહે છે તેમને રાત્રે બાર વાગે અચાનક ઘરે આવી સરપ્રાઈઝ આપી. માતા પિતા પણ આવી અચાનક મુલાકાતથી ખૂબ જ ખુશ થઈ ગયા હતા. બીજા દિવસે મહિલા મંડળ દ્વારા આનંદનો ગરબાનું આયોજન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ઉર્જા નગર બંગલોઝ બે ની મહિલા મંડળની બહેનો સતત સક્રિય અને સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. અત્યારે આ કાળઝાળ ગરમીમાં રોજ સવારે પંચદેવ મંદિર ખાતે નિઃશુલ્ક છાશ વિતરણ કરે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.